જય રામજી કી.
જય રામજી કી.
બોલો બોલો સાહેબ, શું કોરા?
હું કયા મનનભાઈ તો પાછા ફોન ના આવે તો મારે તો પૂછવું તો પડે કે ભાઈ અમે ફસલ કરીને પ્રોડક્ટ આલી છે, એનું રિઝલ્ટ કેવું છે એમ.
રિઝલ્ટ હવે શું કેવાય, કટે કટે ચડે ને તમાકુ તઈ ખબર પડે.
ના ના, કાંટે કાંટે પણ આમ બેક્ટેરિયાના જોડે તમને બતાવી તો દીધું, એને કરંટ કે રૂઆબ તો બતાવે.
હા. હમ ના ના, રૂઆબ જોવો ને, અત્યારે બટાકામાં તમાકુમાં ચડાયું હે.
હા
સારામાં સારું અત્યારે બટાકા મસ્ત, શાઇનિંગ એ મસ્ત હે અને સાઈઝ એ મસ્ત હે.
હા. અલ્યા પણ આ આ પ્રોડક્ટ બતાવી દે છે ને પાક ઉપર ત્રીસ ટકા કાર્બન છે ભાઈ, થોડો નહીં.
હા, ના ના, મસ્ત. અને તમાકુમાં કહું ને, મેં ચડાયા ને પછી મને એનો આખો અલગ જ રૂઆબ જોવા મળ્યો હે.
હા, અલગ જ જોવા મળ્યો ને.
હા હા હા, અત્યારે ટોપ જાય તમાકુ.
એમ નહીં, પેલું પેલું આપડે વાપરતા હતા વીસ ટકા વાળું, એ ના કરતા જોરદાર નહીં.
હા, ના, મસ્ત મસ્ત હે ખરેખર.
પંદરમાં તો આજે એનો ફેર લાગેલો.
હેલો.
હા પ્રભુ.
ત્રણ દિવસમાં કેટલો ફેર લાગે?
તો આજે પંદરમાં ઘણો ફેર લાગેલો, હવે ચાલીસ પચાસ ટકા ફેર લાગેલો.
હમ.
ને આજે લીંબડિયા તર આજે આજે લીંબડિયા તરબૂચમાં ચડાવવા આવ્યો.
હવે અલ્યા, એમ નહીં, આટલું ફાસ્ટ ફાસ્ટ પ્રોડક્ટ કોઈની નથી, સમજી લો આખા ગુજરાતમાં.
નથી નથી નથી, આપણે જોયું આજે આજે લીંબડ
હા, ત્રણ દિવસમાં ડિફરન્સ કરે ને એવી પ્રોડક્ટ હું તમને કહી દઉં, હું ચેલેન્જ મારી આલું કોઈ પણ કંપની વાળા.
હું કઉ છું ને, કાર્બન નું તો સો ટકા રિઝલ્ટ છે. ત્યાં તો તમે આટલા ફોન કર્યો પણ તમે બટાકામાં પડ્યા હતા.
ના ના, કાર્બન નું સો ટકા નહીં, આપણું આપણું ફસલ નું રિઝલ્ટ છે ભાઈ.
ફસલ ફસલ નું ફસલ નું.
હા, કાર્બન તો ઘણા બધા આલે છે યાર.
એ તો જો પણ ટૂંકમાં આપડે એમ કે આ ફસલ નું રિઝલ્ટ છે.
હા, કો કો હા.